ડોલ એક ખાય જાય.
જો ડોલ ડોલ ખાવાનો રેકોર્ડ છે અહીંયા.
એટલે ડોલ આખી ન ખાય, ડોલમાં બટકા પડ્યા એ ખાય.
મિત્રો, બધા મજામાં થઈશું. નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જો ધાબુ અહીંયા ભીડે છે, જો કેવી રીતે ભીડે એ બધું તમને બતાવશું અને થોડીક માહિતી આપશું, તો વિડીયોમાં બનાવી રહીશું.
જો અહીંયા લોખંડ ફિટ કરી દીધું છે સેન્ટિંગ વાળા, જો આવી રીતે પાથરી દીધું છે ધાબામાં. અમે અહીંયા સામાન જો રેતી કાંકરી આવી ગઈ છે અને મેં તમને સિમેન્ટ પણ બતાવી દઈ શું શું જરૂર પડે આમાં ભીડવામાં. ને આ બાજુ એક લારી જો સિમેન્ટ આખું ભરેલી છે, જો સિમેન્ટની ઠેલીઓ. જો ધાબુ ભીડવા વાળા માણસ આવી ગયા છે. જો આ મિલર જો હરખું સેટ કરે છે અને હેઠે જો સાબડું છે, આ મિલરમાં સિમેન્ટ કાંકરી રેતી બધું મિક્સન કરીને આની ઉપર જો આ લીપ લીપથી ઉપર આવવા દેવાનું ધાબા ઉપર. જો ઉપર ચાલુ કરી દીધું છે. આ રેકડિયું જો આવી રીતે ખાલી પેલા ઉપર જવા દીધી છે. ઉપર તો રેકડિયું જોઈશે. જો એક રેકડી લીધી લીપેથી આવી રીતે જો લીપ હાલ છે. આરો બનીને જે આમાં અંદર લાગશે ઉપર જવા દઈશ લીપથી. મિલર પણ ચાલુ કરી દીધું છે. જો ફરે આરો બનાવવાનું ચાલુ. જો ગોળા અંદર બધા તગારા લાખવા માંડ્યા. આરો બની ગયો એને જો લીપથી ઉપર ધાબા ઉપર જવા દેવાનું. અને આ રેકડિયું આવી રીતે જો રેકડીમાં અંદર જવા દેવાનું આરો. રેકડી ઠલવા આવી રીતે જો એક પૈડે હાંકવાની, જો પાટિયું હેઠે મેળવીને આવી રીતે રેકડી હાલે. જો અડધું ધાબુ ભીડાઈ ગયું છે, જો થોડુંક બાકી રહ્યું છે. બહુ ઝડપી ભીડે એટલે બહુ વાર નહીં લાગે. અને સાબડું તમે જો ખામ ખાય સાબડું આવે, આરો ખામ ખાય બનાવે એટલે ધાબુ ઝટ ભીડાઈ જાય, કેમ કે બે ત્રણ કલાકમાં ધાબુ ભીડાઈ જાય છે. આવી રીતે રેકડીમાં જવા દે. જો હેઠે હારવા વાળા તમે જો ઉતાવળા આ તગારું લાખ્યું તરત ગયા તરત આયા. જો બહુ ઉતાવળ કામ કરે અને આ જો ઝડપી કામ હાલે. અને આ રંધાવાળા બે રંધાવાળા જો ધાબામાં આવી રીતે રંધા મારે છે.
ધાબુ ભીડાઈ ગયું અને જો આ ગાંઠિયા લાડવા લઈ આવ્યા છે અને ડોલું બેયનું ભરી દીધું છે ગાંઠિયા લાડવાની. તમારે પણ ખાવા હોય તો આવજો, મેં થોડીક તમને માહિતી આપશું.
આ ધાબુ આપણે ભીડતા હતા, શું શું વળે વરસાદ ને એવું આવી ગયું, કાંઈ નુકસાની તો નથી થઈ ને આ ધાબામાં? તો એના વિશે થોડુંક જણાવો.
ધાબા વિશે કાંઈ નુકસાની નથી થાય.
હા
ધાબુ કાયો કા ભીડી નાખ્યું છે.
હા,
સિમેન્ટ, કાંકરી, રેતી, પછી માણા હતા દસ પંદર.
તો માળા દસ પંદર હતા એટલે કાંઈ કાંઈ ભીડાઈ ગયું. વરસાદ તો ચાલુ થતો વરસાદ
વરસાદ થોડો થોડો છાંટા આવતા હતા.
તાતા આતાનું જો આયા કણે ભાઈ આપણે ધાબુ ભીડ્યું છે. ધાબુ કેમ ભીડવાનું?
ધાબુ આ ઈ તો રહ્યો ને એ નકરી સિમેન્ટનું છેલ્યું નાખતો હતો ઓલા માલમાં, અને માલનો ગોળો ભરાય ને એટલે ઈ તો નકરી રાયડું નાખતો હતો કે ઝટ ખાલી કરો, ઝટ ખાલી કરો.
હા કે માલ હા છે. હાલ જો બહુ ઉતાવળ એટલી એટલી વરસાદ કેમ કે આવતો એટલે ઉતાવળ હોય. અને લીપ કેટલાનો કાંઈ કેટલાની આવી એટલે અહીંયા કણે ધાબામાં આપણે ભીડવી હોય કોઈને તો કેટલા રૂપિયા અહીંયા આવે?
લીપ તો આવે પંદર હજારની આવે, પણ માણા અહીંના નતા એટલે અહીંયા સાડા ત્રણ હજાર લીધા.
હમ સાડા ત્રણ હજાર લીધા છે આપણે અહીંયા કણે લીપ.
ઘરના માણા હતા એટલે
ઘરના માણા હોય તો સાડા ત્રણ હજાર લે, બહારના હોય તો પંદર હજાર જેવું લીપના થાય. અને બીજું આપણે આ તમે સેન્ટિંગ વાળા લાયા આવો એને કેટલા કાંઈ રૂપિયા આપ્યા એના હોય છે?
સેન્ટિંગ વાળાના પ્રમાણે ભાવ લે છે.
ફૂટ ફૂટ
આ પસાય લે અને શાળાય લે ફૂટના, એટલે આમાં લીધા ઉધડું હાટું હતું એટલે પચાસ હજારમાં કરી દીધું.
જો પચાસ હજારમાં તમારે પણ કરવું હોય તો કયા ગામનો કાંઈ ખબર એ તમને?
લાખણકાનો છે.
લાખણકાનો એ તમારે જ્યારે જરૂર પડે આપણે તમારે ધાબુ ભીડવું હોય તો એના કોન્ટેક્ટ કરજો. આપણી પાસે નંબર નથી, તમે કોમેન્ટમાં લખજો એટલે આપણે એની પાસે નંબર લઈને તમને આપશું. અને બીજું આપણે આયા કણે કેટલા ધાબા ભીડાય છે એટલામાં? જે લીપીએ ભીડાય છે કાંઈ હાથે ભીડાય
પેલા જૂના ધાબા રહ્યા એ હાથેથી માણસ ભીડતા, હમણાં નેહ ઓલી કરીને મેળા કરી કરીને મેળા કરી કરીને ભીડતા, અને અત્યારે લીપેથી ભીડી.
છે? મેળા અત્યારે અત્યારે જો લીપે ભીડવી છે ને વાર ન લાગી. કેટલી કલાક થઈ જાવ?
આમાં ત્રણ કલાક થાય.
ત્રણ કલાકમાં જો ધાબુ ભીડ લાગ્યું અને આપણે ટુકડી નથી બોલાવી, ઘરના હે માણા બધા ખાધેલ પીધેલ છે, ન કરાય એટલું કઈ ત્રણ કલાકમાં ભીડાય નહીં. ભીડાય જાય ત્રણ કલાક.
ત્રણ કલાકમાં ન ભીડાય જાય, પણ આ ઈ તો રહ્યો ને એને કર્યું રાડ્યું નાખ નાખ કરતો નહીં એટલે માણા ઉતાવળા હાલ્યા.
હમ હમ ઠેક જો ઉતાવળા એટલે એટલે આટલા કરવા જરૂરી છે, નગર માણા બેસી જાય પાછો કામ ન કરે એટલે એ બધું કપલેટ.
આ અને બધા માણા રહ્યા ને જે આ કે ને એમ જ કરે છે.
હા ઠેક આ કે હા જો ઊભા થઈ જતા.
આ આકલો કરે ને એટલે બધા ઊભા થઈ જતા.
અને આપણે બીજી આપણે ખાવાની વાત કરવી તો લાડવા કેટલા કયા માણા ખાઈ જાય એનું કઈ?
માણા તો આમાં તો કામ કર્યું હોય ને તે ભૂખ લાગી હોય ને તો વધારે ખાય જાય.
હા હા તો અંદાજ કેટલા?
આ ઈ તો રહ્યો ને એ લાગે જોયામાં એમ મળ્યો એવો, પણ એ દસ પંદર લાડવા ખાઈ જાય છે.
હમ હમ હા ઠેક દસ પંદર એ બરોબર છે.
ભૂખ લાગી હોય ત્યારે, નકર તો ન ખાય કે.
હમ બીજા આઈના માણા તમારે કેટલાક માણા આયા ભીડવા બધા આયા હતા એ અંદાજે કેટલા ખાય?
પાણી જેવા હોય ને ભૂખ દે.
અહીંયા અત્યારે દસ પંદર જણા હતા, પણ મણ બે મણ જેવા લાડવા ખાઈ ગયા.
હા, જો એટલા ખાઈ જાય. આપણે તમને બધાને ન ખબર હોય તો એકવાર બધાને પૂછી જુઓ, હાચી વાત છે. પછી એમ થાય ગોળા પાય ગોળા જરીએ વાત નથી. બીજું કાંઈ નવીનમાં હોય તો કહેવામાં.
નવીનમાં તો જાંબુ હોય તો હું દસ પંદર ખાઈ જાઉં અને એ તો રહ્યો ને એ પચાસ સાઠ ખાઈ જાય.
આમ હમ હા,
જાંબુ બહુ ભાવે, ભૂખ લાગી હોય ત્યારે.
જાંબુ બહુ પસંદ. બટકા
બટકા તો ચાર પાંચ ખાય, બટકા એ નથી ભાવતા.
કે બટકા નહીં, જાંબુ ખાય. બીજા કોઈ જાંબુ બટકા દાદા ખાય એવા.
બીજા તો આ છે નહીં, ન કરે એમ તો ડોલ એક ખાઈ જાય.
જો ડોલ ડોલ ખાવાનો રેકોર્ડ છે અહીંયા ગાડી.
એટલે ડોલ આખી ન ખાય, ડોલમાં બટકા પીડ્યા એ ખાય.
બટકા એ બરોબર સાચું કીધું. આ તો આપણને આ ધાબા વિશે બધી જાણકારી જાણકારી આપી. તમને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.